અંકલેશ્વરમાં ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી બાજપાઈની સોમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર જવાહર બાગ ખાતે સ્વર્ગસ્થ અટલ બિહારી બાજપાઈની પ્રતિમાને પુષ્પાંજલિ શહેર ભાજપ નગરપાલિકા દ્વારા અર્પણ કરાઈ હતી. સોમી જન્મ જયંતિ નિમિત્તે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરાઈ હતી.
દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી બાજપાઈના જન્મદિવસની રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં છત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટર ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર શહેરમાં રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરમાં પણ સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, નગરપાલિકાના મુખ્ય અધિકારી કેશવ કોલડિયા, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો તેમજ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સિટી સિવિક સેન્ટરમાં જન્મ મરણની નોંધણી, મિલકત વેરો, વ્યવસાય વેરો સહિતના કામો કરવામાં આવશે, જેનાથી લોકોને નગરપાલિકામાં ધક્કા ન ખાવા પડે તે હેતુથી આ સિટી સિવિક સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
આજે સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના સ્વામી જન્મજયંતિ નિમિત્તે, આમ એમના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણી પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. આમ જોઈએ તો પચીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસના રોજ અટલ બિહારી વાજપેયીનો જન્મ થયો હતો. એમનો અભ્યાસ જે ગ્વાલિયર અને કાનપુર ખાતે પોલિટિકલ સાયન્સ સાથે એમએ કર્યું હતું. ઓગણીસો પંચાવનની અંદર લોકસભાની અંદર હાર્યા હતા. ઓગણીસો સત્તાવનની અંદર ગોંડા જિલ્લામાંથી સંસદ સભ્ય તરીકે જીતીને સતત વીસ વર્ષ સુધી સંસદીય નેતા તરીકે એમણે સ્થાન પ્રાપ્ત કર્યું. આમ જોવા જઈએ તો ઓગણીસો છન્નુંની અંદર સૌ પ્રથમ પ્રધાનમંત્રી તરીકે તે દિવસ રહ્યા. એ પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં પ્રધાનમંત્રી તરીકે તેર માસ રહ્યા અને છેલ્લે પાંચ વર્ષ સુધી એમણે પ્રધાનમંત્રી તરીકે દેશના અનેક વર્ષો જૂના જે કામો હતા તે કામોનું પૂર્ણ કરવામાં નવા નવા પ્રોજેક્ટમાં મૂકીને જે પ્રકારે જોવા જઈએ તો એકથી બીજા રાજ્યોને જોડવા માટેના રસ્તા ઊભા કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી સડક યોજના દ્વારા એકથી બીજે ગામડાને જોડતા રસ્તાઓની પણ શરૂઆત કરવામાં આવી. તમામ નદીઓને પણ, દેશની નદીઓને જોડાણ કરીને એક નદીમાંથી બીજી નદીની અંદર પાણી જેથી કરીને કિસાનોને સિંચાઈ માટે ઉપયોગ થાય, પીવાના પાણી માટે ઉપયોગ થાય, આ પ્રકારની કામગીરી જ્યારે બાદ પછી કરી ત્યારે આજે સુશાસન દિવસે અમે કોટી કોટી વંદન કરીએ છીએ.
ભરૂચના નર્મદા મૈયા નદીના કિનારેથી ઓડિશાના સાયકલિસ્ટ દીપક પ્રધાનનું આગમન થયું હતું. બાર જ્યોતિર્લિંગના દર્શન સાથે મોબાઈલ ઓછો ઉપયોગ કરવા પર ભાર મૂકી શરીર સ્વસ્થનો સંદેશો ફેલાવવા સાયકલ પ્રવાસે નીકળ્યા છે. ભરૂચ ખાતે આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા શેરપુરા ગામે સ્વાગત કરવામાં આવ્યું હતું.
દીપક પ્રધાન ઓડિશા કટક જિલ્લાથી આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા શેરપુરા ગામે સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપક પ્રધાન એક સાડીની દુકાનમાં કામ કરે છે અને આ બાર જ્યોતિર્લિંગ અને ચારધામની યાત્રા સાયકલ દ્વારા કરવા માટે એમને એમની દુકાનમાંથી ત્રણ મહિનાની રજા લીધી છે અને આ પ્રવાસે નીકળ્યા છે. અત્યાર સુધીમાં દીપકભાઈએ બત્રીસો કિલોમીટરની સાયકલ યાત્રા કરી ચૂક્યા છે અને આખું ભારત લગભગ સાત હજાર કિલોમીટર ફરી અને તેઓ આ સાયકલ યાત્રા દરમિયાન જે પણ યુવાનો એમને મળે છે એમને મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો અને વધુમાં વધુ ફિઝિકલ ફિટનેસ પર ધ્યાન આપવું તેના પ્રત્યે જાગૃતિ ફેલાવે છે. ભરૂચના શ્વેતા વ્યાસની મુલાકાત દરમિયાન દીપકભાઈએ જણાવ્યું હતું કે તેઓ ચારધામ અને બાર જ્યોતિર્લિંગની પોતાની આ યાત્રા દરમિયાન આપણા ભારત દેશની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે અને વધુમાં વધુ યુવાઓ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે એ માટે એ લોકોને જાગૃત કરે છે.
નમસ્તે.